રાજ્યમાં સવારથી અત્યાર સુધીમાં એકત્રીસ તાલુકાઓમાં વરસાદ ખાબક્યો છે. ક્યાં કેટલો વરસાદ વરસ્યો તેની ઉપર એક નજર કરીએ. સુત્રાપાડામાં પાંચ પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ ખાબક્યો છે, ત્યારે માંગરોળ જુનાગઢમાં ત્રણ પોઈન્ટ ચુમ્મોતેર ઇંચ વરસાદ સવારથી અત્યાર સુધીમાં વરસી ચૂક્યો છે. જે દ્રશ્યો સામે આવ્યા છે, રાજ્યભરમાં સવારથી જે વરસાદી માહોલ છે, કારણ કે ગુજરાત પર જે એક સાથે ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, ત્યારે કલ્યાણપુરમાં એક પોઈન્ટ સત્તાવન ઇંચ વરસાદ સવારથી અત્યાર સુધીમાં ખાબકી ચૂક્યો છે. ઠેક ઠેકાણે પાણી ભરાઈ જવાની સમસ્યાઓ પણ સામે આવી છે. માળિયા હાટીનામાં એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદ ખાબક્યો છે. અલગ અલગ વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. દ્વારકામાં ઝીરો પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. સવારથી અત્યાર સુધીના વરસાદ ઉપર આપણે નજર કરી રહ્યા છીએ. ગઈકાલથી સતત વરસાદ જે રાજ્યભરમાં વરસી રહ્યો છે. વાપીમાં ઝીરો પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ સવારથી અત્યાર સુધીમાં ખાબકી ચૂક્યો છે. અલગ અલગ વિસ્તારોમાં જળભરાવની પણ સ્થિતિ જોવા મળી રહી છે. તો તલાલામાં ઝીરો પોઈન્ટ પચાસ ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. સૌથી વધુ દ્વારકામાં સવારથી અત્યાર સુધીમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં હજુ પણ આવનારા સમયમાં મેઘરાજા રાજ્યને ગમરોળી શકે છે.